દીવમાં વણાકબારા અને સાઉદવાડીમાં 25મો સમૂહ લગ્નોત્સવ ધામધૂમ અને ભવ્ય રીતે ઉજવાશે. વણાકબારામાં શ્રી વણકરપા કોળી સમાજ અને શ્રી વડીશેરી કોળી સમાજ દ્વારા 25મો સમૂહ લગ્ન ઉજવવા માટે જોરદાર તૈયારી થઈ રહેલ છે. આ સમૂહ લગ્ન બે રાઉન્ડમાં થશે, જેના પ્રથમ રાઉન્ડ તારીખ 2 જુલાઈ બુધવાર અને બીજો રાઉન્ડ 4 જુલાઈના રોજ થશે. પ્રથમ રાઉન્ડમાં 30 અને બીજા રાઉન્ડમાં 24 નવ દંપતીઓ લગ્ન ગ્રંથિમાં જોડાશે. સાઉદવાડીમાં સંયુક્ત કોળી સમાજ વાડી વિસ્તાર દ્વારા આયોજિત સમૂહ લગ્ન તારીખ 3 જુલાઈ ગુરુવારના રોજ થશે, જેમાં 22 નવ દંપતીઓ લગ્ન ગ્રંથિથી જોડાશે. આ બંને સમૂહ લગ્ન ભવ્ય રીતે ઉજવવા સમાજના પટેલો અને અગ્રણીઓ જહેમત ઉઠાવી રહ્યા છે.
શ્રી વણકરપા કોળી સમાજ અને શ્રી વડીશેરી કોળી સમાજ દ્વારા આ 25મો સમૂહ લગ્ન આયોજિત કરવામાં આવ્યો છે. એ તારીખ 2જી અને તારીખ ચોથીના નવ દંપતીઓ લગ્ન ગ્રંથિ જોડાશે, જેના બે ગ્રુપ પાડવામાં આવેલા છે. પહેલા ગ્રુપની અંદર બીજી તારીખે 30 વરકન્યાઓ અને બીજા ગ્રુપ ચોથી તારીખે 24 વરકન્યાઓ લગ્ન ગ્રંથિ જોડાશે. આ સમૂહ લગ્નનું આયોજન સમાજ દ્વારા કરવામાં આવે છે, વણાકબારા કોળી સમાજ દ્વારા. ખાસ હેતુ સમાજનો એ છે કે સમાજની અંદર જે લગ્ન સમયે હજારો લાખો રૂપિયાનો ખર્ચ, લોનો લઈ, દેવા કરી અને સમાજના લોકો કરતા હોય છે, તે એક દૂષણ ઓછું થાય, રીતિ રિવાજો સાથે જોડાયેલા રહે અને ધાર્મિક, સનાતન ધાર્મિક ક્રિયાઓ સમાજ દ્વારા આયોજિત કરવામાં આવે તેમાં એ લોકો સામેલ થાય. આ સમાજનો મુખ્ય હેતુ છે.